જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે આપણે જોવાના છીએ કે જો મહિલાઓ સૂર્યાસ્તના સમયે કે પછી જો આ 5 કામ કરશે તો ઘર બરબાદ થઈ શકે છે, તમારી આર્થિક પ્રગતિ અટકી શકે, ધન સંબંધી પણ મુસીબતો આવી શકે છે. તો ક્યારેય પણ સ્ત્રીઓએ સાંજના સમયે આ કામ ન કરવું જોઈએ. જો આવું કરવામાં આવે તો તમે દુર્ભાગ્યને આમંત્રણ આપો છો. તેનાથી માતા લક્ષ્મી પણ નારાજ થાય છે. માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ છે. જો એકવાર તમારાથી મા લક્ષ્મી નારાજ થઈને જતા રહેશે તો તમારા જીવનમાં ધન પ્રાપ્તિ અટકી જશે. એટલા માટે મા લક્ષ્મી નારાજ થાય તેવા કાર્ય આપણે સાંજના સમયે ના કરવા જોઈએ. જે ઘરમાં લક્ષ્મીનો વાસ હશે ત્યાં કાયમ માટે સુખ અને સમૃદ્ધિ હશે. તેથી મા લક્ષ્મી પ્રસન્ન થાય તે માટેના આપણે અવશ્ય પ્રયત્ન કરવા જોઈએ અને સાંજના સમયે આ અમુક વસ્તુનો ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને તમે જીવનમાં અવશ્ય સફળતા પ્રાપ્ત કરી શકો. એવી પણ વાત તો બતાવવામાં આવે છે કે સાંજના સમયે જો સ્ત્રીઓ ઘરમાંથી આ વસ્તુ કોઈને આપે છે તો પણ ખૂબ જ નુકસાન થઈ શકે છે, જેથી તમારાથી laxmiji નારાજ થઈ શકે છે. તો એવી કઈ વસ્તુ છે કે જે સાંજના સમયે તમારે કોઈને પણ ન આપવી? સાંજના સમયે લોકોને તમને જો કોઈ પણ ખાવાની વસ્તુ તમે આપો છો તો તેનાથી તમારું ભાગ્ય તમારાથી દૂર થઈ જશે, તમને આર્થિક નુકસાન થઈ શકે છે. સૂર્યાસ્ત પછી તમારે કોઈ પણ ખાવાની વસ્તુ કોઈને આપવી ના જોઈએ. સાંજના સમયે તમે જો કોઈને પૈસા આપો છો તો તેનાથી લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘરમાંથી કાયમ માટે laxmiji દૂર થાય છે. તો આવું ક્યારેય ના કરવું જોઈએ. કોઈને પણ પૈસા આપવાનું થાય તો તમારે સવાર સુધી રાહ જોવી જોઈએ અને સવારે કે આખા દિવસમાં ગમે ત્યારે તમારે પૈસા આપવા જોઈએ, પરંતુ સૂર્યાસ્ત પછી પૈસા ન આપવા. આ ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં સાંજના સમયે આ વસ્તુઓ પણ ન આપવી, જેમાં દર્શાવી છે કે જો સાંજે કોઈને પણ તમારે દહીં ના આપવું જોઈએ. દૂધ કે દહીં તમે સાંજના સમયે આપો છો તો તેનાથી મા લક્ષ્મી નારાજ થઈ જાય છે. એનાથી તમારા ઘરમાંથી વૃદ્ધિ ચાલી જાય છે. તો સાંજના સમયે તમારે દૂધ કોઈને ન આપવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિને દહીં આપો છો તો તમારો શુક્ર ગ્રહ નબળો પડે છે અને તમારા ગ્રહ નબળા પડતા તમને આર્થિક અને શારીરિક તમામ પ્રકારની નુકસાન થાય છે. જેથી કરીને આ બાબતે ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. આપણા વાસ્તુશાસ્ત્ર કહે છે કે આ વસ્તુઓ જો તમે કોઈને પણ આપશો તો તમારે ધન લાભ અટકી શકે છે, લક્ષ્મીજી નારાજ થઈ જશે. તેથી ગમે તેવો સમૃદ્ધ વ્યક્તિ પણ કંગાળ બની શકે છે. તો આવી ભૂલો મિત્રો તમે કાયમ તમારે માટે કરતા રહેશો તો તમને અચૂક નુકસાન પહોંચી શકે છે. જેથી કરીને આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. શુક્ર ગ્રહ નબળો પડશે તો તમારે પારિવારિક ઝઘડા થશે, તમારું દાંપત્ય જીવનમાં પણ ઝઘડાઓ થઈ શકે છે. તો આ વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. તે ઉપરાંત મિત્રો, સાંજના સમયે હળદર સાંજના સમયે કોઈને પણ આપવાની ભૂલ ના કરવી જોઈએ. જો તમે સાંજના સમયે લસણ અને ડુંગળી પણ કોઈને ન આપવા તમારે જોઈએ અને તેનો સંબંધ ગ્રહ સાથે જોડાયેલો હોવાથી તમને શારીરિક નુકસાન થઈ શકે છે. જેથી તમારે લસણ અને ડુંગળી સૂર્યાસ્ત પછી કોઈને પણ ન આપવું. અત્યાર સુધી આપણે જોયું કે સૂર્યાસ્ત પછી આવું ના કરવું અને હવે આપણે એ વાતનો પણ ધ્યાન રાખવાનું છે કે સૂર્યાસ્ત પછી શું કરવાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને લક્ષ્મીનો વાસ પણ આપણા ઘરમાં થાય. તો મિત્રો, સૌ પ્રથમ સૂર્યાસ્ત પછી આપણે ઘરની અંદર દીવા પ્રજ્વલિત કરવા જોઈએ, જેથી કરીને દરિદ્રતા આપણા ઘરમાં પ્રવેશ કરશે નહીં અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તો સાંજના સમયે તમારે અવશ્ય ઘરમાં દીવા પ્રગટાવવા જોઈએ, ભગવાનની પૂજા કરવી જોઈએ. આ ઉપરાંત ઘરની સ્ત્રીઓએ હળદરવાળો સાથિયો ઘરના મુખ્ય દરવાજા પર કરવો, તેનાથી ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થશે અને લક્ષ્મીજી પણ પ્રસન્ન થશે. કાયમ તમારા ઘરમાં ધનની પ્રાપ્તિ થશે. તો ઘરમાં કુમકુમનો અને હળદરનો સાથિયો અવશ્ય કરવો જોઈએ. હવે એ વસ્તુ પણ તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં એવી કઈ વસ્તુ છે જે સાંજના સમયે સ્ત્રીઓએ ના કરવી જોઈએ? આપણે સૌ પ્રથમ જાણીએ છીએ કે તુલસી માતા નો દીવો પ્રગટાવવો, એને પાણી ચઢાવવાની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું આપણે બધા કાયમ માટે કરતા જ હોય છે, પરંતુ ઘણા લોકોએ માટેનું શુભ સમય જાણતા હોતા નથી અને સાંજના સમયે તુલસી માતાને પાણી ચઢાવે છે, તો એવું તમારે ના કરવું જોઈએ. તુલસી માતાને પાણી ચઢાવવાનો શુભ સમય સવારનો સમય છે, જેથી કરીને રાતના સમયે સૂર્યાસ્ત પછી ક્યારેય પણ તુલસી માને પાણી અર્પણ ન કરવું જોઈએ અને એકાદશીના દિવસે પણ તુલસી માને પાણી ના ચઢાવવું જોઈએ. આ ઉપરાંત ઘણા લોકો એવા હોય છે કે સાંજના 4 વાગ્યા પછી સૂતા હોય છે અને 6 કે 11 વાગ્યા સુધી સૂતા રહે છે, તો ક્યારેય પણ ઘરના લોકોએ આ સમયે ના સૂવું જોઈએ. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. લક્ષ્મી નારાજ થાય છે. આ ઉપરાંત તમારે સૂર્યાસ્ત સમયે ગુસ્સો ન કરવો, જે કરવાથી તમને ખૂબ જ નુકસાન થઈ શકે છે. જો તમે આવું કરશો તો તમારા ઘરમાં પરેશાની થશે અને આર્થિક તંગી વર્તાશે. સ્વાસ્થ્ય સંબંધિત રોગોથી બચવા માટે સાંજના સમયે વધારે પડતું ભોજન પણ ના લેવું જોઈએ. ભારે ખોરાક સાંજના સમયે તમારે ન ખાવો જોઈએ, જેથી તમે સ્વાસ્થ્ય સંબંધિત રોગોથી બચી શકો છો. મિત્રો, આ ઉપરાંત તમારે રાતના સમયે આ કામ ન કરવા જોઈએ. રાતના સમયે સ્ત્રીઓએ ક્યારે વાળ ના ધોવા જોઈએ, તેનાથી ઘરની વૃદ્ધિ અટકી જાય છે અને સ્વાસ્થ્ય સંબંધિત રોગો પણ થાય છે. તો મિત્રો, અમુક બાબતોનું જો તમે ધ્યાન રાખો તો જીવનમાં તમને ક્યાંય પણ મુશ્કેલી ન આવે, તમારા ઘરમાં લક્ષ્મીનો કાયમ માટે વાસ થાય, મા લક્ષ્મી પ્રસન્ન થાય. નારાયણ જ્યાં વાસ કરે ત્યાં laxmiji દોડતી આવે છે અને ઘરના આ નિયમોનું તમે પાલન કરશો તો લક્ષ્મી અને નારાયણ તમારા ઘરમાં કાયમ માટે વાસ કરશે. તો મિત્રો, આ વાતનું ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ. જીવનમાં જો આ વસ્તુનું આપણે કાયમ માટે ધ્યાન રાખીએ તો ઘરમાં પ્રગતિ જ થશે અને જીવનમાં તમને સફળતા મેળવવા માટે ખાસ જાણવા જરૂરી છે અને એ જાણી અને તેને જીવનમાં ઉતારવા એ ખૂબ જ જરૂરી છે. મિત્રો, તો ઘણા લોકો આવી ભૂલો કરતા હોય છે, જેથી કરીને તેના જીવનમાં નકારાત્મકતા વધુ ઘર કરી જાય છે અને જ્યાં નકારાત્મકતાનો વાસ થાય ત્યાં સંપૂર્ણપણે નકારાત્મકતા સકારાત્મકતા ચાલી જાય છે, જેથી કરીને દેવી દેવતાઓનો વાસ પણ ઘરમાં રહેતો નથી અને લક્ષ્મીજી પણ તેનાથી નારાજ થઈને ઘરમાંથી ચાલ્યા જાય છે. તો આવું કરવાથી આપણા ઘરમાં પ્રગતિ અટકી જાય છે અને પરિવારની અંદર ઝઘડાઓ, આર્થિક સ્વાસ્થ્યને લગતી અને બીજી બીમારીઓ, ઘણી બધી સમસ્યાઓ એક પછી એક આવ્યા કરે છે અને એનો કોઈ પણ રસ્તો મળતો નથી. પરંતુ વાસ્તુના અમુક નિયમોનું આપણે પાલન જરૂર કરવું જોઈએ, જેથી કરીને આપણે તમામ મુશ્કેલીઓમાંથી બચી શકીએ. આપણા જીવનમાં આવેલી તમામ મુશ્કેલીઓનો રસ્તો આપણને આ નિયમોનું પાલન કરી અને નીકાળી શકીએ છીએ. તો મિત્રો, આ બાબતોનું આપણે અવશ્ય પાલન કરવું જોઈએ અને આવા વાસ્તુને લગતા વિડીયો જોવા માટે પણ તમારા જીવનમાં ઉપયોગી બાબતોને તમે જાણવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને વિડીયોમાં જય મા લક્ષ્મી કોમેન્ટમાં અચૂક લખજો. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપનો દિવસ શુભ રહે. જય મા લક્ષ્મી, જય માતાજી. આભાર. જોઈને.